રાજકોટ ટીઆરપી અગ્નિકાંડને આજે એક મહિનો પૂર્ણ થયો છે, ત્યારે શહેર કોંગ્રેસે આજે બંધનું એલાન આપ્યું હતું. બંધના એલાનને પગલે એનએસયુઆઈએ શાળા કોલેજ બંધ કરાવી તો કોંગ્રેસના કાર્યકરોએ દુકાનો બંધ કરાવી હતી. આ સમગ્ર વચ્ચે પોલીસ અને કાર્યકર્તા વચ્ચે ઘર્ષણ પણ થયું, જેમાં કેટલાક કાર્યકરોની પોલીસે અટકાયત પણ કરી હતી. ટીઆરપી અગ્નિકાંડની માસિક પુણ્યતિથિ નિમિત્તે કોંગ્રેસે બંધનું એલાન આપ્યું હતું, જેના કારણે રાજકોટમાં આજે સજ્જડ બંધ અનેક જગ્યાએ જોવા મળ્યું. ભક્તિનગર સર્કલ, ઢેબર રોડ, લોથાવાડા ચોક બંધ રહ્યો હતો. ડોક્ટર યાજ્ઞિક રોડ પર પણ સજ્જડ બંધની અસર જોવા મળી હતી. લોકોએ સ્વયંભૂ બંધમાં જોડાવાનું નક્કી કર્યું હતું.
માસિક તિથિ નિમિત્તે અમે અપીલ કરી હતી કે રાજકોટવાસીઓ, આપ અડધો દિવસ રાજકોટ બંધ રાખો, મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરો અને પરિવારો ઉપર જે દુઃખ આવી પડ્યું છે એમાં મદદરૂપ બનો. હું હૃદયપૂર્વક આભાર માનીશ કે આપણું સૌરાષ્ટ્રનું હૃદય એ ધબકતું છે અને સંવેદનશીલ છે, કારણ કે રાજકોટ એ સૌરાષ્ટ્રનું હૃદય છે. આપે સૌએ માનવતાના ઉત્તમ દર્શન કરાવ્યા, જડબે સલાક રાજકોટ બંધ રાખ્યું, એ માટે સમગ્ર કોંગ્રેસ પક્ષ વતી આપનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું.
તો રાજકોટમાં બંધના એલાનને પગલે આજે કોંગ્રેસે અનેક જગ્યાએ ચક્કાજામ કર્યો હતો. કાલાવડ રોડ પર કોંગ્રેસ કાર્યકર્તાઓ પહોંચ્યા અને ચક્કાજામ કર્યો. તેના પગલે પોલીસ અને કોંગ્રેસ કાર્યકરો વચ્ચે ઘર્ષણ પણ થયું હતું. પોલીસે કેટલાક કાર્યકરોની અટકાયત પણ કરી હતી. અટકાયત કરાતા કોંગ્રેસના કાર્યકરો રસ્તા પર સૂઈ ગયા હતા. જો કે પોલીસે ટીંગાટોળી કરી તેમને ત્યાંથી લઈ ગઈ હતી. રાજકોટ ટીઆરપી અગ્નિકાંડ લઈ બંધનું એલાન હતું, તેવામાં પોલીસે આજે કુલ 51 લોકોની અટકાયત કરી. પીડિત પરિવારના એક વ્યક્તિ સહિત 51 લોકોની પોલીસે અટકાયત કરી. કોંગ્રેસ નેતાઓ અને કાર્યકર્તાઓની અટકાયત થઈ. 39 લોકોની માત્ર માલવિયાનગર પોલીસે જ અટકાયત કરી છે. અટકાયત બાદ સીઆરપીસી 69 મુજબ તેમને છોડી મૂકવામાં આવ્યા હતા.